નમસ્કાર મિત્રો, 2 મિનિટ પહેલાં આવી છે બહુ મોટી ખબર. દુનિયાભરમાં દેવાધિદેવ મહાદેવના અનેક અને અદ્ભુત ચમત્કારી મંદિરો આવે છે. કેટલીક જગ્યાએ શિવજીના એવા મંદિરો છે જે અનેક રહસ્યોથી ભરેલા હોય છે. આવા મંદિરો વિશે સાંભળીને તમારા રોંગટા ઊભા થઈ જશે. શિવજીના કેટલાક એવા મંદિરો છે જેના ચમત્કારો સામે પણ વિજ્ઞાન પણ નતમસ્તક બની જાય છે. આવું જ એક મંદિર ભારતના હિમાચલ પ્રદેશના દેવભૂમિ તરીકે ઓળખાતા પર્વતોના પ્રાંત તરીકે ઓળખાતા વિસ્તારમાં શિવ મંદિર આવ્યું છે, જે રહસ્યોથી ભરેલું છે. આ મંદિરમાં પથ્થરોમાંથી ડમરૂનો અવાજ આવે છે. હિમાચલના સોલન જિલ્લામાં આવેલું છે આ શિવ મંદિર. મંદિરને બનાવવામાં 39 વર્ષ લાગ્યા છે. તમે આ શિવ મંદિરના રહસ્યો વિશે જાણશો તો દંગ રહી જશો. હકીકતમાં આ શિવ મંદિર એશિયાનું સૌથી ઊંચું શિવ મંદિર કહેવામાં આવે છે. તે જટોલી શિવ મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિરના પથ્થરોમાંથી થપથપાવવામાં તો તેમાંથી ડમરૂનો અવાજ નીકળશે. તો મિત્રો, આજ માટે આટલું. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.